આમોદ કોલવણાની સીમમાં હાઈ ટેન્શન ટાવર એંગલથી તૂટતા એક કર્મીનું મોત નીપજ્યું હતું, જ્યારે બે કર્મીઓ ઇજાગ્રસ્ત બન્યા હતા. આમોદના કોલવણા ગામની સીમમાં હાઈ ટેન્શન ટાવરનું સમારકામ ચાલી રહ્યું હતું. એક ટાવરના ઉપર ચાર પાંચ કર્મીઓ કામ કરી રહ્યા હતા. એ દરમિયાન ટાવર એંગલમાંથી તૂટતા દબાઈ જવાને કારણે એક કર્મીનું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે બે કર્મીઓ ઇજાગ્રસ્ત બનતા તેઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કોલવણા ગામના યુવાનોએ ઇજાગ્રસ્તોને કાદવ કીચડમાંથી મહામુસીબતે બહાર કાઢી માનવતાનું કાર્ય કર્યું હતું. આમોદના કોલવણા ગામની સીમમાંથી જેટકો કંપનીની 220 કેવી ગવાસદ સુવા ગામની હાઈ વીજ ટેન્શન લાઇન પસાર થાય છે. ટાવર ઉપરથી કંડક્ટર નીચે આવી જતા તેનું સમારકામ છેલ્લા 3-4 દિવસથી જેટકો કંપની દ્વારા ચાલી રહ્યું હતું. આ સમયે 86 નંબરના ટાવર ઉપર ચાર પાંચ કર્મીઓ તેઓની કામગીરી કરી રહ્યા હતા. ત્યાં જ એકાએક ટાવર એંગલમાંથી તૂટી પડતા કામ કરી રહેલ મહેશભાઈ અભેસંગ ગોહિલ, ઉંમર વર્ષ 54, રહેવાસી જૂના તવરા, જિલ્લા ભરૂચનાઓ દબાઈ જતા તેઓની સાથે ગંભીર ઇજાઓ થવા પામી હતી. ગંભીર ઇજાઓ થતાં ટાવર ઉપર જ તેમણે બૂમાબૂમ કરી નાખી હતી. તેમને રેસ્ક્યુ કરી નીચે ઉતારવામાં આવ્યા હતા. ઘટના સ્થળે પહોંચેલા કોલવણના યુવાનો પૈકી એક યુવાને મહેશભાઈને સીપીઆર આપવાનો પ્રયાસ નિષ્ફળ નીવડ્યો હતો. જોકે મુખ્ય માર્ગથી અડધો કિલોમીટર અંદર કાદવ કીચડમાંથી કોલવણાના યુવાનોએ મહેશભાઈ સહિતના અન્ય ઇજાગ્રસ્ત કર્મીઓનો મહામુસીબતે બહાર કાઢી માનવતાનું કાર્ય કર્યું હતું. ટાવર તૂટવાની ઘટનામાં વિષ્ણુભાઈ પટેલ, રહેવાસી નવા તવરા, તાલુકા જિલ્લા ભરૂચ અને દીપકભાઈ વસાવા, રહેવાસી ઉપરાલા, તાલુકા જિલ્લા ભરૂચનાઓ ઇજાગ્રસ્ત બનતા તેમને સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે મહેશભાઈના આમોદના સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવાતા તેમને ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. આ અંગે આમોદ પોલીસ મથકે ફરિયાદ નોંધતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી.